સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરિભ્રમણના પ્રત્યાખાન. પરમ કૃપાળુદેવે 23મા વર્ષે ભર યુવાનીએ વચનામૃત 128માં આશ્ચર્યકારક એવા પરિભ્રમણના પ્રત્યાખાન અંગે સ્પષ્ટ નિર્ધાર પ્રકાશ્યો છે, તે સમજવા પ્રયત્ન કરીએ અને આશ્ચર્ય અને પરમાર્થ આનંદ સાથે આ પૂર્ણ પુરુષનું શરણ અને આશ્રય લઈને ઇહાપોહ જગાવી પૂર્વભવની પ્રતીતિ કરીએ અને ભવભ્રમણ સીમિત કરવા પરમ કૃપાળુદેવનું યોગબળ તે ઝીલવા કોશિશ કરીએ. આ પત્ર વચનામૃત 128માં કહે છે કે જે જે પૂર્વના ભવાંતરે ભ્રાંતિપણે ભ્રમણ કર્યું તેનું સ્મરણ થતાં હવે ફરી ન જ જન્મવું એવું દ્રઢત્વ આત્મામાં પ્રકાશે છે. ગમે તેમ હો, ગમે તેટલા દુઃખ, પરિસહ, ઉપસર્ગ, વ્યાધિ, ઉપાધિઓ આદિઓ આવી પડે, ગમે તો જીવનકાળ એક સમય માત્ર હો અને દૂર નિમિત્ત હો, પણ એમ કરવું જ. હવે કોઈ પણ જીવ પ્રત્યે કિંચિત રાગ કે દ્વેષ ન કરવા નિર્ધાર કર્યો છે. 20મે વર્ષે કહે છે, કોઈ રાજમતી જેવો વખત આવો, રાગ નહીં કરીએ. ભલેને જાન જોડીને આવેલા વરરાજા પાછા વળી જાય. લગ્નના ફેરા ફરી સંસાર નથી માંડવો. છેલ્લા ભોગાવલી કર્મો ખપાવી, ભવના ફેરા ઉકેલી, ચોગતિ ચોપડા ચૂકવી, ભવ છેવટની દશાને આંબી રામધામ આવીને વસ્યા છે. હજુ તો 20મું વર્ષ ચાલે છે ત્યારે વચનામૃત 21 120માં બોલમાં લખ્યું, મને કોઈ ગત સુકુમાર જેવો વખત આવો, દ્વેષ નહીં જ કરીએ. ગત સુકુમારને દૂર નિમિત્ત ઉદયમાં આવ્યું અને ક્ષણમાં ઉત્કૃષ્ટ સંભવ સાથે દેહ તો બળી ચૂક્યો અને કર્મો ભસ્મ થતા આત્મા પણ છૂટો થયો. આ પ્રમાણે વધી પરમકૃપાળુદેવ પણ મરણાંત ઉપસર્ગ કે પરિસહ સંભવ સાથે અવિષમ ઉપયોગ સાથે વેદવા સંપૂર્ણ સજ્જ છે એમ પોતાની દશા પ્રકાશે છે. હવે એક પર રાગ અને એક પર દ્વેષ એવી સ્થિતિ એક રોમમાં પણ તેને પ્રિય નથી. જૈન ચરિત્ર કથાકોશમાં ઉલ્લેખ છે કે ગત સુકુમાર જ્યારે દીક્ષા માટે પ્રયાણ કરે છે ત્યારે માતાની આજ્ઞા લેવા જાય છે. પ્રથમ 6 સંતાનના ગર્ભ હરાઈ ચૂક્યા હતા. સાતમા શ્રીકૃષ્ણ તો બાળપણ નંદને ઘેરે ઉછરી વિતાવે છે. રહ્યા છેલ્લા પુત્ર ગત સુકુમાર, જે બાળવયે સર્વસંગ પરિત્યાગ કરવા નીકળી પડ્યા. ભગવાન શ્રી નેમિનાથે ભાખેલ એટલે હવે અન્ય કોઈ ઉપાય નથી તેવા માતા દેવકી અંતિમ વિદાય વેળા આશીર્વચન આપતા શિખામણ આપે છે, પુત્ર, સાધના એવી કરજે કે જેથી હવે પછી કોઈ અન્ય માતને તારે માટે આંસુ ન સારવા પડે. એટલે કે હવે પછી ભવાંતરે બીજી માને રોડાવતો નહીં. અહીં શ્રી ધારશીભાઈ મેજિસ્ટ્રેટ, વકીલ શ્રી નવલચંદ ડોસા તરફથી શ્રી અંબાલાલભાઈ ઉપરના પત્રમાં સ્પષ્ટ માહિતી ઉપલબ્ધ છે કે છેલ્લા દિવસોમાં નાનાભાઈ મનસુખને પરમ કૃપાળુદેવે પ્રકાશેલ કે હવે પછી હું કોઈ પણ માને રોડાવીશ નહીં. આ આખો પત્ર સત્સંગ સંજીવનીની ચોથી આવૃત્તિમાં 372માં પાના ઉપર અને જૂની બીજી આવૃત્તિમાં 29માં પાના ઉપર છે. આ વેળા ત્રીજા વકીલ શ્રી રેવાશંકરભાઈ અને ચોથા વકીલ શ્રી પ્રાણજીવનભાઈ પણ હાજર હતા.
કહે છે, હવે બીજીમાં કરવી નથી. અમદાવાદના પોપટલાલ મહોકચંદ અને સોમચંદ માસુકરામ પ્રત્યે વઢવાણ કેમ્પમાં ચિત્રપટ આપતા સંવત 1956ની સંવત્સરી પછી છૂટા પડતા પરમ કૃપાળુદેવે આ મુજબ સ્પષ્ટ પ્રકાશ્યું હતું. સંવત 1956 વૈશાખ સુદ છઠના બપોરે શ્રી ચંચલબેનનું આમંત્રણ મળતા પરમ કૃપાળુદેવ કહે છે, આ બાઈનું અન્ન લીધું છે, જવું પડશે. પોપટભાઈ, પુંજાભાઈ વગેરે સાથે પરમ કૃપાળુદેવ ચંચલબેનને ઘેર પધાર્યા. કર્મગ્રંથ બાબત ચર્ચા ચાલી. દાદરો ઉતરતા ઉતરતા શ્રી ચંચલબેન બોલ્યા, 12 12 વર્ષ થયા, બધાને સમાગમ અને મને નહીં. કેમ કે સંવત 1944માં પરમ કૃપાળુદેવ અઢી અઢી મહિના અમદાવાદ ક્ષેત્રે રોકાયેલ. ફરી 12 વર્ષ બાદ એટલે આ વેળા સંવત 1956માં મળવાનું થયું. રોકાવાનું નહીં થાય? ચંચલબેનના આ પ્રશ્નનો પરમ કૃપાળુદેવે પોતાની ગહન દશાનો દ્યોતક એવો માર્મિક ઉત્તર આપ્યો, રોકાઈએ એમ નથી ચંચળબેન, અમારે હવે એકે ભવ નથી કરવો. શ્રીમદ્ રાજચંદ્ર જન્મ શતાબ્દી ગ્રંથ જે અમદાવાદ અને અગાસના સંયુક્ત ઉપક્રમે સંવત 2024ની કાર્તિકી પૂનમે બહાર પડેલ, તેમાં પાના નંબર 171 ઉપર આ માહિતી ઉપલબ્ધ છે. હવે નવીમાં નહીં કરીએ. સેવામાં રહેલ લીમડીવાળા છગનભાઈ નાનજી પ્રત્યે વઢવાણ સંવત 1957 કારતક માસમાં પરમ કૃપાળુદેવે આ મુજબ કહેલ, તેઓને તો આ કેવળ ક્લેશરૂપ સંસારમાં આત્મભાવે ફરી જન્મવાની નિશ્ચલ પ્રતિજ્ઞા છે એમ વચનામૃત 383માં મથાળે લખ્યું છે. વચનામૃત 134માં લખી જણાવે છે, આ કાળે આ દેહધારીનો જન્મ થવો યોગ્ય નહોતો. પછી આગળ લખ્યું, જોકે સર્વ ક્ષેત્રે જન્મવાની તેણે ઈચ્છા રૂંધી જ છે. દેહ વિલયના 11 11 વર્ષ પહેલા મનસુખરામ સોરીરામ ત્રિપાઠીને લખેલ વચનામૃત 120માં પત્રમાં ખુલાસો કરતા જણાવે છે, વ્યવહાર પરત્વે કોઈ રીતે આપના સંબંધી લાભ લેવાનું સપનું પણ ઈચ્છ્યું નથી, તેમજ આપ જેવા બીજાઓની સમીપથી પણ એની ઈચ્છા રાખી નથી. આગળ લખી જણાવ્યું, એક જન્મ અને તે થોડા જ કાળનો પ્રારબ્ધ અનુસાર ગાળી લેવો તેમાં દૈન્યતા ઉચિત નથી, એ નિશ્ચય પ્રિય છે. હવે તેઓને ફરી ક્યાં જન્મવું છે? એટલે લખ્યું, એક જન્મ અને તે થોડા જ કાળનો. જગતમાંથી જે પરમાણુ પૂર્વકાળે ભેળા કર્યા છે તે હળવે હળવે તેને આપી દઈ ઋણમુક્ત થવું એ જ પરમ જિજ્ઞાસા છે. એમ તેઓએ 21મી વર્ષે વચનામૃત 37માં પૂર્વભવના પરિચય શ્રી જોઠાભાઈને લખ્યું છે. કહ્યું, અમે જળના પરમાણુ ચોરી લીધા છે, હવે શાહુકાર થઈને પાછા આપી દઈશું એવો નિર્ધાર છે. વચનામૃત 951માં પરમ કૃપાળુદેવ પોતાની દશા લખતા જણાવે છે કે પ્રકૃતિ ઉદય અનુસાર કંઈક અશાતા મુખ્યત્વે વેદી શાતા પ્રત્યે. આ આત્મા વર્તમાન દેહ છોડી અન્ય દેહ ધારણ કરવા પરવરે ત્યારે જન્મ સમયે ગર્ભસ્થાનની વેદનાથી અનંતગુણી વેદના ઉત્પન્ન થાય છે. હવે આ અશાતા જો ભોગવી બાકી રહી હોય તો શાતા ક્યાંથી? પણ પરમ કૃપાળુદેવે સ્પષ્ટ લખ્યું છે કે હવે શાતા પ્રત્યે એટલે કે હવે આ ગર્ભસ્થાનની અને જન્મ સમયની વેદના ભોગવવી બાકી રહી નથી.
વચનામૃત 385માં છેલ્લા ફકરામાં લખ્યું, રુચિ માત્ર સમાધાન પામી છે એ આશ્ચર્ય વાત ક્યાં કહેવી? આશ્ચર્ય થાય છે. પરમ કૃપાળુદેવને પોતાને આશ્ચર્ય થાય છે. આગળ લખ્યું, આ જે દેહ મેળ્યો તે પૂર્વે કોઈ વાર મળ્યો ન હો તો ભવિષ્યકાળે પ્રાપ્ત થવો નથી. હવે ક્યાં દેહ ધરવો છે? ધન્યરૂપ કૃતાર્થરૂપ એવા અમે એમ લખી લિખિતનમાં સમ સ્વરૂપ એ દશાસૂચક શબ્દો લખી પત્ર પૂરો કરે છે. આ કઈ રીતે સંભવે? આત્માને સ્વદેહ પરિમાણરૂપ સ્વીકાર કરીને જૈન દર્શનમાં સમુદ્ઘાતના માધ્યમ દ્વારા આત્મપ્રદેશોનું શરીર બહાર નીકળવાનું પ્રતિપાદિત કરવામાં આવ્યું છે. જ્યારે જીવના આત્મપ્રદેશ શરીરમાંથી બહાર નીકળે છે ત્યારે તેને સમુદ્ઘાત કહેવામાં આવે છે. સમુદ્ઘાત 7 પ્રકારના છે. વેદના સમુદ્ઘાત, કષાય સમુદ્ઘાત, મારણાંતિક સમુદ્ઘાત, વૈક્રિય સમુદ્ઘાત, તેજસ સમુદ્ઘાત, આહારક સમુદ્ઘાત અને કેવળી સમુદ્ઘાત. આ સમુદ્ઘાતો સ્વતઃ એટલે સ્વયં પ્રેરિત હોય છે અને જરૂરિયાત ઉત્પન્ન થવા પર કરવામાં પણ આવે છે. પણ કેવળી સમુદ્ઘાત સ્વતઃ જ થાય છે, કરવામાં આવતો નથી. કેવલી સમુદ્ઘાતનું પ્રયોજન વિશિષ્ટ છે. જ્યારે કેવળીના આયુષ્યકર્મની સ્થિતિ ઓછી હોય અને વેદનીય, ગોત્ર અને નામકર્મની સ્થિતિ વિશેષ હોય, એને સમ કરવા માટે કેવળી સમુદ્ઘાત થાય છે. આયુકર્મ સાથે સમીકરણ એટલે બરોબર કરવા આત્મપ્રદેશો દંડ આકારે લોકાંતને સ્પર્શે છે. બે પડખે વિસ્તાર થવા કબાટ આકારે પ્રસરે અને જાણે ભીત બનીને ત્રિભુવન ચીરે. હવે ઉત્તર દક્ષિણ કે પૂર્વ પશ્ચિમમાંથી પ્રતર એટલે ઝેરણી માફક ફરે અને ચારે દિશા સ્પર્શી, પણ છેવટે અંદરનું પોલાણ પૂરવા લોકપુરણ પ્રમાણ પ્રદેશો પ્રસરે. આ બધું 4 સમયમાં ફેલાવી મોર કળા કરે તે રીતે પૂરું થાય અને ફરી બીજા 4 સમયમાં આ જ પ્રમાણે, પણ હવે ઉલટું, આત્માના પ્રદેશો સમાવી લઈ સ્વસ્થાને બધા પ્રદેશો ગોઠવાઈ જાય. છેલ્લે અયોગી થઈ 5 હ્રસ્વ અક્ષર અ, આ, ઉ, રુ, રુ તેટલા ઉચ્ચાર સમયમાં મોક્ષ સિધાવે છે. કેવળી સમુદ્ઘાતનો કાળ માત્ર 8 સમયનો કયો છે. કેવળી સમુદ્ઘાત કેવળી બનવા પર કોઈ કોઈ કેવળીને જ થાય છે, સર્વેને નહીં. આ પણ એક દેહ જ છે, વૈક્રિય દેહ, કેવળી સમુદ્ઘાતવાળો દેહ. એ ધરાય છે, ધરાઈ જાય છે, પણ આ બીજો ભવ કહેવાતો નથી, ફક્ત દેહ જ ધર્યો. તેથી દેહ એક જ ધારીને, તેથી દેહ એક જ ધારીને જાશુ સ્વરૂપ સ્વદેશ રે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
રુચિ માત્ર સમાધાન પામી છે એ આશ્ચર્ય વાત ક્યાં કેવી? કોને કહ્યું? કેવા સંદેશ પાસે કઈ જોઈતું નથી.
આશ્ચર્ય થાય છે. આ જે દેહ મળ્યો તે પૂર્વે કોઈ વાર મળ્યો નહોતો. આજે કેવો? જે દેહમાં જ્ઞાન પ્રાપ્ત થયું, આવી ઊંચી દશા પ્રાપ્ત થઈ, ભવિષ્યકાળે પ્રાપ્ત થવો નથી. હવે શાનો થાય? જ્ઞાન થયું, સંસાર પરિભ્રમણ થયું. આ દેહ મળ્યો તે પૂર્વે કોઈ વાર મળ્યો નહોતો, ભવિષ્યકાળે પ્રાપ્ત થવો નથી. ધન્યરૂપ કૃતાર્થરૂપ એવા જે અમે તેને વિશે આ ઉપાધિ જોગ જોઈ લોક માત્ર ભૂલે. પરિપૂર્ણ પરમાત્મા સ્વરૂપ પ્રાપ્ત થયું છે, એનો આવો વેશ લોકો ભૂલે ને. રાયચંદ તો વેપારી છે, ઝવેરી છે, છોકરાવાળા બાપ છે, સંસારમાં રહ્યા છે, ઉપરથી દેખાય છે, અંદર તો પરમાત્મા છે. રાયચંદ વેપારી હતા, રાયચંદ ઝવેરી હતા, રાયચંદ વાણિયા હતા, રાયચંદ સત્તાધારી હતા, પણ રાયચંદ ભગવાન હતા કોણ જાણે? ઊંચી દશા હોય તે જાણે, એની દશાની નજીક નો હોય તે જાણે, બીજો શું જાણે? બીજાની કલ્પનામાં ના આવે.
રાજકોટ, ફાગણ વદ ત્રીજ, શુક્ર 1957. ઘણી ત્વરાથી પ્રવાસ પૂરો કરવાનો હતો. ત્યાં વચ્ચે સહરાનું રણ સંપ્રાપ્ત થયું. માથે ઘણો બોજો રહ્યો હતો તે આત્મવીર્યે કરી જેમ અલ્પકાળે વેદી લેવાય તેમ પ્રગટના કરતા પગે નિકાચિત ઉદયમાન થાક ગ્રહણ કર્યો. જે સ્વરૂપ છે તે અન્યથા થતું નથી, એ જ અદ્ભુત આશ્ચર્ય છે. અવ્યાબાધ સ્થિરતા છે. પ્રકૃતિ ઉદય અનુસાર કંઈક અશાતા મુખ્યત્વે વેદી શાતા પ્રગટી. ઓમ શાંતિ.
શું આવે છે? કૃપાળુદેવ છે ઊંચી દશા પ્રભુપદને મેળવી છેલ્લે. અહીંથી જ ભગવાન હતા. તો 91મો પત્ર, રાજકોટ, ફાગણ વદ ત્રીજ, શુક્ર 1957.
ઘણી ત્વરાથી પ્રવાસ કરવાનો હતો, ત્યાં વચ્ચે સહરાનું રણ સંપ્રાપ્ત થયું. માથે ઘણો બોજો રહ્યો હતો, તે આત્મવીર્ય કરી જેમ અલ્પકાળે વેદી લેવાય તેમ પ્રગટના કરતા પગે નિકાચિત ઉદયમાન થાક ગ્રહણ કર્યો. જે સ્વરૂપ છે તે અન્યથા થતું નથી. એ જ અદ્ભુત આશ્ચર્ય છે. અવ્યાબાદ સ્થિરતા છે. પ્રકૃતિ ઉદનુસાર કંઈક અશાતા મુખ્યત્વે વેદી શાતા પ્રત્યે. ઓમ શાંતિ. ઓમ 992 પત્ર. શરીર સમનમાં બીજી વાર આજે અપ્રાકૃત ક્રમ શરૂ થયો. જ્ઞાનીઓનો સનાતન સન્માર્ગ જયવંત વર્તો. રાજકોટથી લખાયેલા હતા બે પત્ર. પેલો ફાગણવત ત્રીજનો છે, ફાગણવત તેરસનો છે.
તેરસી.
ઘણી ત્વરાથી પ્રવાસ પૂરો કરવાનો હતો. આ પ્રવાસ કેટલાય ભવથી શરૂ કર્યો છે. હવે નજીક જવું હતું, પ્રવાસ પૂરો કરવો હતો, એટલે મોક્ષે જવું હતું. કોક તો શું જાણે કે રસ્તે જતા છે ને ત્યાં વચ્ચે સહરાંધરણ સૌરાંધરણ આવ્યું. કોઈને કલ્પના ના કા આ કયા ભાવથી કે છે કે વિહાર કરતા છે, સૌરાંધરણ આવ્યું વચ્ચે. સહરાનું રણ શું? હજુ થોડોક વખત બાકી છે. એવું નથી કે ભવ બાકી છે. ઘણી ત્વરાથી પૂરો કરવાનો હતો, ત્યાં વચ્ચે સહરાનું રણ સંપ્રાપ્ત થયું. કે ભવ બાકી ના રહ્યો, ભવ પૂરો થયો. તેથી દેહ એક જ ભવ નથી તો દેહ વાપર્યો છે. એટલે
સમુદ્ઘાત.
કેવલી સમુદ્ઘાત એ દેહ. અને એ વાત વધુ બંધ બેસે છે, કારણ કે એમણે કહ્યું ને પરમાત્મા સ્વરૂપ થયા છીએ અને એક દેહ બાકી છે, આમાં તે બંધ બેસે. માથે ઘણો બોજો રહ્યો હતો, બધું કર્મ વધારે રહ્યો. ઘણો એટલે ભોગવાન તો શું કરે કે સમુદ્ઘાત કરે. માથે ઘણો બોજો રહ્યો હતો, તે આત્મવીર્ય કરી અલ્પકાળે વેદી, થોડા કર્મ ભોગવી લેવો હતો.
તે આત્મવીર્ય કરી જેમ અલ્પકાળે વેદી લેવાય તેમ પ્રગટના કરતા પગે નિકાચિત ઉદયમાન થાક ગ્રહણ કર્યો, પણ નિકાચિત કર્મ બાકી જ હતું. જવું તો ખરું, પણ વચ્ચે આટલું આડું આવ્યું, સહરાનું રણ, ભોગવ્યા વગર છૂટકો નહીં. નિકાચિત, નિકાચિત તો ભોગવવું જ પડે. એટલે શું કર્યું? છેલ્લે કેવડી સમજઘાત કરી બધું ભોગવીને ચાલ્યા ગયા. જે સ્વરૂપ છે તે અન્યથા થતું નથી, સ્વરૂપ છે તેમ જ છે. એ જ અદ્ભુત આશ્ચર્ય છે. અવ્યાબાદ સ્થિરતા છે. સ્થિરતાને અડચણ નથી, હરકત નથી, વાંધો નથી, સ્થિરતા છે. એટલે સમાધિ છે, સ્વરૂપમાં છે. પ્રકૃતિ ઉદય અનુસાર એટલે કર્મ, કર્મના ઉદય પ્રમાણે કંઈક અશાતા, મુખ્યત્વે વેદી શાતા પ્રત્યે થોડીક અશાતા છે તે વેદી, પછી શાતામાં. ઓમ શાંતિ. 912મો પત્ર. ઓમ શરીર સમનમાં બીજી વાર આજે અપ્રાકૃત ક્રમ શરૂ થયો. આ વચનો ભગવાન સિવાય કોના મોઢામાંથી નીકળે?